Laksh News, એક નજર, એક લક્ષ્ય.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે વાવ થરાદ જિલ્લાનું નવનિર્માણ કરી સરહદી વિસ્તારના લોકોને આપી મોટી ભેટ. વાવ થરાદ જિલ્લાનું નિર્માણ એ બનાસનું વિભાજન નહીં પરંતુ નવનિર્માણ છે, અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. ભવિષ્યમાં વાવ થરાદ જિલ્લાને રાજ્યનો જ નહીં પરંતુ દેશનો અગ્રણી જિલ્લો બનાવવા સૌ કોઈ સાથે મળી કામ કરીએ, અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. આપણો જિલ્લો વાવ થરાદ જિલ્લો આપણા નેતા નરેન્દ્રભાઈ મોદીના નારા સાથે હજારોની સંખ્યામાં લોકો જોડાયા. બનાસકાંઠા જિલ્લાના વિશાળ જનહિતમાં ગુજરાત સરકારે મહત્વનો નિર્ણય લઈ અલગ વાવ થરાદ જિલ્લાનું નવનિર્માણ કર્યું છે. ત્યારે ગુજરાત વિધાનસભા અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શ્રી શંકરભાઈ ચૌધરી આજે થરાદ પહોંચતા લોકોએ તેમને વધાવી તેમનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. સરકાર અને વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈના આભાર દર્શન માટે બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. થરાદ ખાતે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ વિશાળ જાહેર સભામાં સંબોધતા જણાવ્યું કે આ વિભાજન નહીં પણ નવનિર્માણ છે. નવીન જિલ્લો બનતા અહીં બહોળા પ્રમાણમાં વિકાસના કાર્યોને વેગ આપી શકાશે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વાવ થરાદ જિલ્લાનું નવનિર્માણ કરી સરહદી વિસ્તારને મોટી ભેટ આપી છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વિકાસની યાત્રાને આગળ ધપાવી આ વિસ્તાર માટે અનેક કામ કરે છે. રાજ્ય સરકાર દ્વારા સરહદી જિલ્લામાં અનેકવિધ વિકાસના કામો કર્યા છે. નવીન જિલ્લો બનતા વહીવટી અનુકૂળતાઓ અને સ્થાનિક લોકોને સરકારશ્રીની વિવિધ યોજનાનો લાભ ઘર આંગણે મળી રહેશે તથા સ્થાનિક લોકોની રોજગારીમાં પણ વધારો થશે. તેમણે જણાવ્યું કે ભૂતકાળમાં નાગરિકોને માવસરીથી પાલનપુર જવા માટે લાંબુ અંતર કાપવું પડતું હતું. તેમણે નાગરિકોને અપીલ કરી કે ભવિષ્યમાં વાવ થરાદ એ રાજ્યનો જ નહીં પરંતુ દેશનો અગ્રણી જિલ્લો બને તે માટે સૌ કોઈએ સૌ સાથે મળીને કામ કરવું પડશે. નવીન જિલ્લાનો જશ એ કોઈ એક વ્યક્તિનો નહીં પરંતુ તમામ તાલુકાના નાગરિકોનો જશ છે. દરેક વ્યક્તિની સુખાકારી કલ્યાણ થાય તે માટે સાથે મળી કામ કરવાનું છે. આ પ્રસંગે લોકોએ પણ આપણો જિલ્લો થરાદ જિલ્લો આપણા નેતા નરેન્દ્ર આપણા નેતા નરેન્દ્રભાઈ મોદીના નારા લગાવ્યા હતા. અહીં નોંધનીય છે કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં ઉત્તર ગુજરાતને બે હજાર પચીસના વર્ષના પ્રથમ દિવસે નવા જિલ્લાની ભેટ મળી હતી. હાલનો બનાસકાંઠો જિલ્લો રાજ્યમાં તાલુકાની સંખ્યાની દ્રષ્ટિએ સૌથી વધુ ચૌદ તાલુકા ધરાવે છે. એટલું જ નહીં, વિસ્તારની દ્રષ્ટિએ પણ બીજા ક્રમનો જિલ્લો છે. હાલ આ જિલ્લાના ચૌદ તાલુકામાંથી નવા બનનારા વાવ થરાદ જિલ્લામાં વાવ, ભાભર, થરાદ, ધાનેરા, સુઈગામ, લાખણી, દિયોદર અને કાંકરેજ એમ કુલ આઠ તાલુકાઓ તેમજ ભાભર, થરાદ, થરા અને ધાનેરા એમ ચાર નગરપાલિકાનો સમાવેશ કરાયો છે. નવો જિલ્લો બનતા લોકોને સરેરાશ પાંત્રીસથી પંચ્યાસી જેટલા કિલોમીટરના અંતરમાં ઘટાડો થશે તથા સમય અને ઈંધણની પણ બચત થશે. Bureau report, Mulji Chaudhary, Tharad.
આભાર દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો માનીશ. અને આ જશના ભાગીદાર આ સમગ્ર વાવ થરાદ નવનિર્મિત જિલ્લાના તમામ પ્રજાજનો છે. આ જસ હું એમને આપું છું, એમના વિકાસને આપું છું.
સાહેબ, જિલ્લો જાહેર થયો, થરાદને કર્યો છે, વાવ વાવ થરાદ સરહદી વિસ્તાર છે, તેમને કેવો ફાયદો?
અનેક ઘણા વિકાસના નવા દરવાજા ખુલશે. જે રીતે નર્મદાનું પાણી આ ધરતી ઉપર આવવાને કારણે આ વિસ્તારના વિકાસની નવી દિશા બદલાઈ, જે પ્રમાણે અહીંયા શિક્ષણનું કામ ચાલુ થયું એના કારણે જે પ્રમાણે નવી દિશા બદલાઈ, એકસો આઠ સહિત આરોગ્યની વ્યવસ્થા ઊભી કરી દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે, એના કારણે જે બદલાવ થયો, હું માનું છું કે નવનિર્મિત જિલ્લાને કારણે આ તમામ સીમાવર્તી ક્ષેત્રના તમામ પ્રજાજનોના વિકાસનો હું ભાગ્યોદય એ હું જોઈ રહ્યો છું.
વાવ થરાદ તાલુકા વાવ થરાદ તાલુકાને જિલ્લો બનાવવા બદલ ખૂબ ખૂબ શંકરભાઈ ચૌધરીના આભાર સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મુખ્યમંત્રીના ખૂબ ખૂબ અભિનંદન. તે માટે અમે વાવ તાલુકો, થરાદ તાલુકો અને આ આસપાસની પ્રજા ખૂબ ખુશ છીએ.
કેવો ખુશીનો માહોલ છે?
ખુશીનો માહોલ કોઈ કહેવાની વાત નથી. પબ્લિક લોટ આવેલી છે અત્યારે. અમે બધા ખુશી મનાવીએ છીએ. આજની તારીખમાં દિવાળી જેવો તહેવાર છે અમારા માટે.
આપણો થરાદ જિલ્લો બની ગયો છે, બરાબર? ત્યારે તમે શું કહેવા માંગો, કેવી ખુશીની લહેર છે?
પહેલાં તો સૌપ્રથમ તો માનનીય મુખ્યમંત્રી સાહેબનો અને આપણા સીએમ સાહેબનો અને માનનીય અધ્યક્ષ સાહેબનો ખૂબ આભાર વ્યક્ત કરીશ કે અમારે જે વર્ષો જૂની માંગણી હતી થરાદ સિટીની કે થરાદ જિલ્લો જાહેર થાય એ અમારે પૂર્ણ કરી છે એમને. જિલ્લો બન્યા કરે શહેર શહેરની અંદર બહુ બધી ખુશીનો માહોલ ચાલી રહ્યો છે. હાલની તારીખમાં પબ્લિક બહુ બધી ખુશ છે. આજે સાહેબ અધ્યક્ષ સાહેબ વધારી રહ્યા છે પ્રથમ વખત, તો તેમનો કાર્યક્રમ મોટો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને હાલની તારીખમાં અધ્યક્ષ સાહેબના બહુ બધી ખુશીનો માહોલ બની રહ્યો છે. એમ તો હું આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે થરાદને જિલ્લો જાહેર કર્યો છે. થરાદ જિલ્લો જાહેર થવાથી એક તો યુવાનોમાં ખૂબ રોજગારીની તકો ઊભી થશે, નવી નવી ઓફિસોનું ઉત્પાદન થશે, જેથી લોકોને અવર જવરમાં કોઈ તકલીફ નહીં પડે. અત્યારે જે આજુબાજુના જે તાલુકાઓ છે એમને ખૂબ સરળતા રહેશે અને અત્યારે જોઈએ તો ખૂબ ખુશીનો માહોલ છે થરાદની અંદર. આજે અધ્યક્ષ સાહેબ જ્યારે જિલ્લો જાહેર થયો છે અને અત્યારે થરાદ પધારી રહ્યા છે તો એમના સુસ્વાગત માટે અત્યારે લોકો ઉમટી પડ્યા છે અને એમનો અઢળક જગ્યાએ સુસ્વાગત થવાનું છે અને ખૂબ આનંદની અને ગર્વની લાગણી અનુભવી છીએ.
ખાસ પ્રજાને કેવું છે કે થરાદ જિલ્લો બન્યો છે, થરાદ પ્રજા શું કહેવા માંગે?
થરાદ પ્રજાને ખૂબ ખુશીનો માહોલ છે અને એમ વિચારે છે કે થરાદ અત્યારે આધુનિક સિટી બની રહી છે, સ્માર્ટ સિટી બની રહી છે અને જિલ્લો જાહેર થયો છે તો થરાદના લોકોની અંદર એક આનંદની લાગણી છે અને બધા ખુશીનો માહોલ અનુભવી રહ્યા છે.
થવાથી કયા કયા તાલુકાને ફાયદો થશે?
થરાદ જિલ્લો જાહેર થવાથી વાવ છે, પછી આપણે સૌપ્રથમ તો વાવ થરાદ નામ આપ્યું છે તો એમાં આપણે ખૂબ ખુશીનો માહોલ છે. અને જોઈએ તો થરાદની બાજુ થરાદ, વાવ, દિયોદર, ભાભર બધાને સુઈગામ તમામને લાભ થવાના છે.
વાવ થરાદ નામ રાખવામાં આવ્યું છે તો વાવ થરાદની પ્રજા શું કહેવા માંગે છે કે શું છે વાવ થરાદ જિલ્લો રાખવાનું કારણ?
સાહેબ, વાવ થરાદ તાલુકા અલગ હતા, પરંતુ જ્યારે આપણે બહાર જઈએ ને ત્યારે વાવ થરાદ થરાદ તરીકે આપણે ઓળખાતા હતા અને જે અત્યારે એનું બિરુદ મળ્યું છે, તો આપણે ખૂબ ગર્વની આ લાગણી અનુભવીએ છીએ.
વાવ થરાદ જિલ્લો બનાવ્યો, મને આખા મારા વાવ થરાદને છ તાલુકાને આનંદની લાગણી અનુભવીએ છીએ. અને અમારે જે નાના મોટા ગરીબોને કે નાના મોટા કોઈ બી કામ હોય તો અમારે બધાને સહેલાઈથી નજીક પડે, એ માટે કોઈને ધક્કા ખાવાની હવે જરૂર નથી પાલનપુરમાં. અને અમારા થરાદ વાવમાં જિલ્લો બન્યો છે એ બદલ શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ
અમારે વાય થરાદમાં જિલ્લો બન્યો છે, મને ખૂબ ખુશીઓ છે કે શંકર સાહેબને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે મારા થરાદમાં જિલ્લો બન્યો એટલે કોઈ જાતની મને તકલીફ પડશે નહીં, એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે.
આપ જોઈ રહ્યા છો કે થરાદ જિલ્લો આપણા માનનીય અધ્યક્ષશ્રીના સાનિધ્ય તરીકે અહીંયા થરાદ જિલ્લોનો જાહેર થયું છે. અને તમે દેખો, કોવિડનો માહોલ તમે જોઈ રહ્યા છો. આજે પહેલી વાર જિલ્લો જાહેર થયા પછી શંકરભાઈ ચૌધરી સાહેબ આપણા અધ્યક્ષશ્રી ત્યારે થરાદની અંદર આવી ગયા છે, ત્યારે તમે દેખો તો ખુશીની માહોલ, તમે દેખો થરાદની આખી પ્રજા, હવે કેટલો ખુશીનો માહોલ તમને જોવા મળી રહ્યો છે. થરાદ જિલ્લો જાહેર થવાથી જે સુઈગામના છેવાડાના માણસો છે, જેમને પાલનપુર સુધી જે લોંગ જવું પડતું હતું, એ પચાસ કિલોમીટરના અંતરની અંદર થરાદના હેડક્વાર્ટરની અંદર બધા એનો લાભ લઈ શકશે. અને થરાદની અંદર ખરેખર ખૂબ જ જરૂરિયાત હતી અને સાહેબશ્રીએ અને આપણા માનનીય મુખ્યમંત્રીશ્રી અને એમની જે ભાવનાથી એ થરાદની અંદર જિલ્લો જાહેર કર્યો છે, એ ખરેખર ખૂબ આનંદની વાત છે. તમે જોઈ શકો છો કે ચારે બાજુ આજે પબ્લિકનો કેટલો આજે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
થરાદ વાવ જિલ્લો જાહેર કરવામાં આવે, થરાદ વાવની પ્રજા શું કહેવા માંગે છે?
થરાદ વાવની પ્રજાનો એટલો આનંદ છે એની કોઈ વાત જ સીમા થઈ શકે એ નથી. આજે તમે જોઈ શકો છો.
અને થરાદ વાવ જિલ્લાની અંદર જે તાલુકાનો સમાવેશ થયો છે એની અંદર તાલુકાઓને શું ફાયદો અને થરાદ જિલ્લાને શું ફાયદો?
જે તાલુકાઓ ધારો કે જે અહીંથી સો સો કિલોમીટર દૂર પાલનપુર જવું પડતું હતું, હવે એ એમને ચાલીસ કિલોમીટરની અંદરની અંદર થરાદની અંદર બધી સુવિધાઓ મળી રહેશે. તેનાથી થરાદની પ્રજાનો જે ટાઈમનો જે બગાડ થતો હતો એ ટાઈમનો શોર્ટકટ ટાઈમ થઈ જશે એમને, અને થરાદની અંદર આવી અને બધો એનો વિકાસના કાર્ય છે.
વાવ થરાદ જિલ્લો નામ રાખવામાં આવ્યું છે અને મેન મથક થરાદ રાખવામાં આવ્યું છે, એની અંદર પણ લોકો કંઈક કહી રહ્યા છે, એના વિશે આપ શું કહેવા માંગો છો?
ના, બરાબર છે કે વાવ થરાદ જિલ્લો બરાબર છે કે વાવ છેવાડાનું ગામ હતું. વાવને થરાદથી જે તે વખતે આપણે વિધાનસભામાં પણ એ જે નામથી ચાલતું હતું વાવ થરાદ પહેલા બી, અને એ રીતે વાવ થરાદ જિલ્લો જાહેર રાખ્યો છે, એ નામ બરાબર યોગ્ય છે.
વાવની પ્રજા શું કહેવા માંગે છે?
વાવની પ્રજા બસ ખુશીના માહોલમાં છે આજે તો.
मैं महंत શ્રી એક હજાર આઠ પ્રયાગગીરી પીર થાવર મઠ મહંત તરીકે આજ ખૂબ ખૂબ માન્ય શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહભાઈને और इससे विशेष ज्यादा અભિનંદન बहुत बहुत શંકરભાઈ ચૌધરીને અંતરાત્માથી આશીર્વાદ. વાવ થરાદને જિલ્લો જાહેર કર્યો તો સર્વ ગરીબ પર પબ્લિકને અહીંથી સો સો કિલોમીટર દૂરથી આવવાવાળાને પણ ખૂબ લાભ મળશે અને સારું વિકાસ થાય અને નિષ્ઠા અને પ્રમાણિકતાથી બધું કાર્ય કર્યું, તો મારા બહુત બહુત અભિનંદન और આશીર્વાદ શંકરભાઈ ચૌધરીને ઓર સીએમ ભૂપેન્દ્રસિંહભાઈને. જય ભારત.
હું રામાણી પીરોમલ નજાર, પ્રમુખ એસસી મોરચો થરાદ અને અગ્રણી પારકર મેઘવાળ સમાજ, દલિત સમાજમાંથી અત્યારે હું આવી રહ્યો છું. અને હાલમાં જ જે બે હજાર પચીસની એક સરસ ભેટ જે માન્ય મુખ્યમંત્રી શ્રી અને દ્વારા જે થરાદ અને વાવ તાલુકાઓને જે આપવામાં આવી છે, વાવ થરાદ તરીકેનો જે જિલ્લો ડિક્લેર કરવામાં આવ્યો છે, એ બદલ હું માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને અમારા વાવ થરાદના લોકલાડીલા ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ એવા શંકરભાઈ ચૌધરી સાહેબને ખૂબ જ ધન્યવાદ, અભિનંદન પાઠવું છું. એમનો ખૂબ ખૂબ આભાર માગું છું. આ આ પૈકી અત્રે એ પણ જણાવવાનું થાય છે કે થરાદ જિલ્લો ડિક્લેર થવાથી થરાદની અને એની આજુબાજુની વસ્તીની જે ચાલીસ પિસ્તાળીસ કિલોમીટરમાં રહેતી એ તમામને જે પાલનપુર સુધીના જે ધક્કા ખાવા પડતા હતા, દૂર જવું પડતું હતું, હેરાન થવું પડતું હતું, એ થવું નહીં પડે અને થરાદની આજુબાજુની તમામ વસ્તીને એનો વિકાસનો લાભ મળશે. અહીંયા આમ જોવા જઈએ તો જિલ્લા કક્ષાની ઓફિસો થઈ શકે એવી બધી જ સગવડ છે જ, છતાં કલેક્ટર ઓફિસ ને એસપી ઓફિસ, બાકીની જિલ્લાની ઓફિસો પણ અત્રે થવાની છે, જેના લીધે પ્રજાને ખૂબ જ સારો અને સગવડ ભર્યું વાતાવરણ પેદા થશે. સાહેબની કામગીરી ખૂબ જ ઝડપી થશે અને પ્રજાકીય કામો જે ઝડપી થવાના છે એટલા ઝડપી બનશે, એટલી રોજગારીની તકો વધશે. એટલે સૌને પણ આ જિલ્લો થવાથી આજુબાજુની તમામ વસ્તીને ખૂબ જ લાભ થવાનો છે. એટલા માટે આજુબાજુની તમામ વસ્તી જે આઠ તાલુકા ડિક્લેર થયા છે એ સૌ માન્ય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ અને માન્ય મુખ્યમંત્રી શ્રીને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવે છે, ખૂબ ખૂબ અભિનંદન આપે છે અને એમનો ખૂબ ખૂબ આભાર માને છે. અસ્તુ, ભારત માતા કી જય.